Audio Jungle.
વિસનગરમાં ગરબામાં DJ બંધ કરાવવા ગયેલા પાલિકાના પૂર્વ પ્રમુખ અને તેમની પત્ની ઉપર જીવલેણ હુમલો. ભૂતનાથ મહાદેવ પાસે મોડી રાત્રે અશાંતિ. ગોવિંદભાઈ ગાંધી અને તેમના પત્નીને લાકડીઓ તથા પાઇપો વડે બેરહેમીથી ફટકારાયા. વિસનગર શહેરમાં મોડી રાત્રે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ કથળતી હોય તેવી એક આઘાતજનક ઘટના સામે આવી છે. વિસનગર નગરપાલિકાના પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ ગાંધી અને તેમના પત્ની પર ગરબાના સ્થળે જીવલેણ હુમલો કરવામાં આવ્યો છે. વિસનગરના ભાથી ટીંબા ઠાકોરવાસમાં આવેલા ભૂતનાથ મહાદેવ મંદિર પાસે રાસ ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. રાત્રે બાર વાગ્યા બાદ પણ જોરશોરથી DJ વાગી રહ્યું હોવાથી પૂર્વ પ્રમુખ ગોવિંદભાઈ ગાંધી તેને બંધ કરાવવા માટે ગયા હતા. નિયમ મુજબ અવાજ મર્યાદિત રાખવા અથવા બંધ કરવાના મુદ્દે ત્યાં હાજર તત્વો ઉશ્કેરાઈ ગયા હતા. સામાન્ય બોલાચાલીએ ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને ટોળાએ લાકડીઓ તથા લોખંડની પાઇપો વડે ગોવિંદભાઈ અને તેમના પત્ની પર હુમલો કરી દીધો હતો. આ હુમલામાં ગોવિંદભાઈને માથાના ભાગે ગંભીર ઈજાઓ પહોંચી હતી, જેમાં તેમને ચાર ટાંકા આવ્યા છે. તેમના પત્નીને પણ ઈજાઓ પહોંચતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે. ઈજાગ્રસ્ત હાલતમાં પૂર્વ પ્રમુખને તાત્કાલિક વિસનગર સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ગમહાલમાં પોલીસે ગોવિંદભાઈ ગાંધીના નિવેદનના આધારે હુમલાખોરો વિરુદ્ધ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે.
અ, શું નામ તમારું?
હું ગોવિંદભાઈ ગાંધી, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ, વિસનગર.
અ, શું શું બનાવ બન્યો છે તમારે?
એટલે રાત્રે અમારે અ, હું આશીષ સોસાયટીમાં રહું અને બાજુમાં અમારે ભૂતનાથ મહાદેવનું મંદિર, ત્યાં એમના મેરેજ હતા ઠાકોર સમાજના દીકરા દીકરીના. તે એનો મંદિરનો વહીવટ પણ હું કરું ભૂતનાથ મહાદેવનો. તો અમે એમને મેરેજ કરવા માટે એમને એ જગ્યા અમે આપેલી નક્કી કરીને. પછી એ લોકોને કંઈ ડીજેની વાત થયેલી નહીં અને છતાંય પણ એ લોકો રાત્રે DJ લાયા. તો કશો હતો, કીધું ચલો DJ લાયા હોય તો એમને સમય થશે એટલે બાર વાગે બંધ કરી દેજો, એવું મેં એમને સૂચના આપી. એટલે બાર વાગે બંધ કરી નહીં, એટલે હું બંધ કરાવવા ગયો રાત્રે કે ભાઈ અત્યારે ધોરણ દસ દસ ને બારની પરીક્ષા ચાલતી હોય તો DJ તમે બંધ કરી દો, લોકો ડિસ્ટર્બ થાય બાળકોને. એટલે એ લોકો અમારા ઉપર હુમલો કર્યો અને લાકડીઓને પાઇપોના દ્વારા મારા ઉપર હુમલો કરવામાં આવ્યો અને મારી પત્ની ઉપર પણ એમને ગરદાપાટું કરી અને એને પણ હાનિ પહોંચાડી છે. તો આવા કારણે મારા ઉપર હુમલો કર્યો. હું અત્યારે સિવિલની અંદર વિસનગરમાં હું એડમિટ છું.
આ સંદર્ભે પોલીસે શું કાર્યવાહી કરી?
પોલીસે મારી એફઆઈઆર લઈ લીધી અત્યારે હાલ. પોલીસ આગળની કાર્યવાહી શું કરે એ અમે પછી ખબર પડશે.
કેટલા લોકોએ હુમલો કર્યો હતો?
એ લગભગ દસ બાર જણા હતા અને બીજું તો હતી બધા કઈ લોકો, એવી રીતે હુમલો કર્યો.
એટલે DJ બંધ કરાવવા મુદ્દે જ હુમલો થયો છે?
આ DJ બંધ કરાવવા હું નીકળ્યો ઘરેથી રાત્રે બાર વાગ્યા, એટલે મેં કીધું લાવો, મારા સોસાયટીના બે ત્રણ ફોન આવ્યા કે ભાઈ ગોવિંદભાઈ, તમે DJ બંધ કરી આવો, તમે તો એના વહીવટદાર હો. તો હું બંધ કરાવવા ગયો તો મારા ઉપર એમને આ રીતે હુમલો કાવતરો કરી અને મને ગાળો બોલી અને પછી લાકડીઓ પાઇપો દ્વારા મને માર મારવામાં આવ્યો. એટલે મારો જીવ બચાવી અને હું નાઠ્યો તો હું આજે બચી શક્યો.
તમને હોસ્પિટલમાં કોને પહોંચાડ્યા?
એ અમારા ભત્રીજાએ મારા મને અહીંયા લાયા અને મને એડમિટ કર્યો. રાત્રે મને કંઈ ભાન હતું નહીં.
પોલીસ કેટલા વાગે આવી હતી
પોલીસ આવી હતી લગભગ એટલે કયો આગળ
ઘટના સ્થળે?
લગભગ રાત્રે આવી ગઈ હતી સાડા બારે, મોડી આવી હતી પણ સાડા બારે આવી ગઈ હતી. હું તો અહીંયા એડમિટ હતો.